નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ઉપરવાસમાં વરસાદ અંગે બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, બનાસ નદીમાં મિત્રો 2023માં નવા નીર આવ્યા હતા અને એના લીધે આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થયો હતો. ખેડૂતો મિત્રોની આશા હતી કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે અને 2024માં હજુ સુધી બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વધારે વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી ભરાશે તો બનાસ નદીમાં 2024માં પણ નવા નીર આવતા જોવા મળશે. ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં બનાસ નદીમાં નવા નીર આવે, કારણ કે મિત્રો આ વખતે તેની સિઝન પ્રમાણે વરસાદ જેવો જોવો તેવો પડ્યો નથી, એટલે એના લીધે મિત્રો હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.